Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છે ધોરણ બાર સ્ટેટ, જેમાં ચેપ્ટર નંબર ત્રણ સુરેખ નિયત સંબંધ. તેમાં આજે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે સ્ટાર્ટ કરવાના છીએ, જેમાં આજે આપણે જોવાના છીએ દાખલા નંબર એક. તેમાં કીધું છે કે કપાસના પાક પર ખાતરના વપરાશની અસર જાણવા માટે કરેલા એક અભ્યાસમાંથી નીચે મુજબની માહિતી મળે છે. તો અહીંયા આપણને ખાતરનો વપરાશ આપેલો છે દસ કિગ્રામાં એક્સ એટલે કે એક્સ, અને બીજું વાયમાં આપેલું છે કપાસનો પાક હેક્ટર દીઠ ક્વિન્ટલ. તો તમે અહીંયા જોઈ શકતા હશો કે વાયની જે કિંમત આપેલી છે એ બહુ મોટી આપેલી છે, એટલે કે સો કરતાં વધારે આપેલી છે. તો તમે જો અગર આમાં જે આપણે બીનું જે સૂત્ર લઈએ છીએ તેમાં આપણે એક્સ વાયવાળું સૂત્ર લઈશું તો તે આપણને મોટી પ્રોસેસ થઈ જશે, બહુ મોટા મોટા ગુણાકાર આવશે. તો આપણે આમાં યુવીવાળી રીતથી સોલ્વ કરીશું. તો સૌથી પહેલાં તો આપણને એક્સ બાર અને વાય બાર જ ફાઇન્ડ કરવાનો છે. તો સૌથી પહેલાં એ કરીએ, X bar is equal to sigma X upon N અને Y bar is equal to sigma Y upon N. તો એક્સનું ટોટલ કરીએ તો અઠ્યાવીસ વત્તા પાંત્રીસ વત્તા પચીસ વત્તા ચોવીસ વત્તા વીસ વત્તા પચીસ વત્તા વીસ એટલે એકસો ને સિત્યોતેર. Sigma X is equal to એકસો ને સિત્યોતેર. અને વાયનું ટોટલ કરીએ તો એકસો અઠ્યાવીસ વત્તા એકસો ચાલીસ વત્તા એકસો ને પંદર વત્તા એકસો વીસ વત્તા એકસો પાંચ વત્તા એકસો બાવીસ વત્તા સો એટલે આઠસો ને ત્રીસ આપણું સિગ્મા વાય મળશે, આઠસો ને ત્રીસ. હવે એક્સ બાર ફાઇન્ડ કરીએ તો સિગ્મા એક્સ જેનું ટોટલ આવ્યું હતું એકસો ને સિત્યોતેર ભાગ્યા એન. એન આપણું ટોટલ કેટલું છે? તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, ટોટલ સાત વસ્તુ આપેલી છે આપણને. તેથી અહીંયા વાય થશે, અરે એન થશે સાત. તો એકસો સિત્યોતેર ભાગ્યા સાત, તો આપણો આન્સર આવશે પચીસ પોઈન્ટ ઓગણત્રીસ. એક્સ બારની વેલ્યુ મળશે પચીસ પોઈન્ટ ઓગણત્રીસ. તેવી જ રીતે વાય બાર ફાઇન્ડ કરીએ તો વાય બારમાં સિગ્મા એક્સનું ટોટલ આવ્યું હતું આઠસો ને ત્રીસ અને એન સાત, આઠસો ત્રીસ ભાગ્યા સાત, તો આન્સર છે એકસો ને અઢાર પોઈન્ટ સત્તાવન. વાય બારની કિંમત મળશે આપણને એકસો અઢાર પોઈન્ટ સત્તાવન. બંને પોઈન્ટમાં આવ્યા છે, તેથી આપણે બીનું કયું સૂત્ર યુઝ કરીશું? B is equal to N sigma U V minus sigma U into U sigma V divide by N sigma U square minus sigma YONO whole square. આ સૂત્રથી આપણે ફાઇન્ડ કરવાનો છે. આવી જ રીતે એક્સ વાય વાળો બી સૂત્ર હતો, પણ તેમાં યુવીની બદલે એક્સ વાય હતું. બસ તે જ સૂત્રમાં ખાલી એક્સ વાયની જગ્યાએ યુવી મૂકી દીધું છે, બસ બીજું કોઈ આમાં ચેન્જીસ નથી.
હવે આપણે શું ફાઇન્ડ કરવાનું રહેશે? તો એક you, V, UV અને you યુનો સ્ક્વેર. સૌથી પહેલાં ફાઇન્ડ કરીશું યુ. તો યુ શોધવા માટેનું સૂત્ર શું છે? એક્સ માઇનસ એ, જેમાંથી એ આપણે ધારીશું એક્સમાંથી. એક્સની જે આખી વેલ્યુ આપી છે તેમાંથી આપણે ગમે તે વેલ્યુને એ ધારી શકીએ છીએ. તો આપણે એ ધારીએ છીએ પચીસને, એ ધારીએ છીએ આપણે પચીસને. તેવી જ રીતે આપણે વી બી ફાઇન્ડ કરીશું, તેનું સૂત્ર છે વાય માઇનસ બી. તો તેમાં આપણે બી કોને ધારીશું? તો ગમ વાયમાંથી ગમે તે કિંમતને આપણે બી ધારી શકીએ છીએ. અહીંયા આપણે બી ધારીએ છીએ એકસો ને વીસને. હવે આપણે ફાઇન્ડ કરવાના રહેશે યુવી અને you square, જે તો ઇઝી જ છે, સિમ્પલ છે. આ બંનેમાં ભૂલ થશે તો પછી પાછળ બધામાં ભૂલ થશે. ઓકે, આપણે આ બહુ ધ્યાનથી ફાઇન્ડ કરવું પડશે યુ અને વી. સૌથી પહેલાં you find કરીએ, એક્સ માઇનસ એ, એટલે કે એક્સની કિંમતમાંથી એની કિંમત માઇનસ કરીએ, એટલે કે અઠ્યાવીસ માઇનસ પચીસ તો કેટલા આવશે? ત્રણ. પાંત્રીસ માઇનસ પચીસ તો દસ, પચીસ માઇનસ પચીસ તો જીરો, ચોવીસ માઇનસ પચીસ તો માઇનસ એક, વીસ માઇનસ પચીસ તો માઇનસ પાંચ, પચીસ માઇનસ પચીસ જીરો, વીસ માઇનસ પચીસ તો પાંચ માઇનસ. ઓકે, હવે આનો સરવાળો કરીએ. આમાં આનો સરવાળો જીરો નહીં આવતો, આમાં બીજી કોઈ વેલ્યુ આવશે જે આપણે નીચે પણ સૂત્રમાં અહીંયા એપ્લાય કરવી પડશે. ત્રણ વત્તા દસ તેર, પ્લસમાં ખાલી બે જ વસ્તુ છે એટલે તેર થશે, અને માઇનસમાં છે માઇનસ એક પ્લસ માઇનસ પાંચ એટલે માઇનસ છ, માઇનસ છ પ્લસ માઇનસ પાંચ એટલે માઇનસ અગિયાર. તો તેર માઇનસ અગિયાર તો કેટલા આવશે? બે. તો સિગ્મા યુની કિંમત આપણને મળશે બે. ઓકે, તેવી જ રીતે આપણે વી ફાઇન્ડ કરવાનું છે. તો વીનું સૂત્ર શું શું હતું? વાય માઇનસ બી, એટલે વાયની કિંમતમાંથી આ બીની વેલ્યુ આપણે જે એકસો વીસ ધારી છે તેને આપણે માઇનસ કરવાનું. તો એકસો અઠ્યાવીસ માઇનસ એકસો વીસ તો કેટલા આવશે? આઠ. એકસો ચાલીસ માઇનસ એકસો વીસ તો વીસ, એકસો પંદર માઇનસ એકસો વીસ તો પાંચ, માઇનસ પાંચ, એકસો વીસ માઇનસ એકસો વીસ જીરો, એકસો પાંચ માઇનસ એકસો વીસ તો માઇનસ પંદર, એકસો બાવીસ માઇનસ એકસો વીસ તો બે, સો માઇનસ એકસો વીસ તો માઇનસ વીસ. હવે આનું પણ ટોટલ કરીએ તો પહેલાં સર પ્લસમાં જેટલી વેલ્યુ છે તેનું ટોટલ કરી નાખીએ. આઠ વત્તા વીસ એટલે અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ, ત્રીસ આવ્યા. હવે માઇનસવાળી કિંમતમાં માઇનસ પાંચ પ્લસ માઇનસ પંદર એટલે વીસ, અને વીસ ને વીસ ચાલીસ, એટલે માઈ ત્રીસ માઇનસ ચાલીસ એટલે આન્સર આવશે માઇનસ દસ.
ઓકે, આવી રીતે આપણે બંને સિગ્મા you અને સિગ્મા વીની કિંમત ફાઇન્ડ કરવાની. આ બંનેની કિંમત આમાં ઝીરો નહીં આવે, એટલે અમુકમાં આવી બી શકે છે, પણ એમ તો નથી જ આવતી. હવે યુ વી ફાઇન્ડ કરીએ, you into વી. આ બંને જે ફાઇન્ડ કરીએ તે બંનેનો ગુણાકાર, ત્રણ ગુણ્યા આઠ એટલે ચોવીસ, દસ ગુણ્યા વીસ એટલે બસો, આઠ ઝીરો માઇનસ ઝીરો ગુણ્યા માઇનસ પાંચ એટલે ઝીરો, એક માઇનસ એક ગુણ્યા ઝીરો તો ઝીરો, માઇનસ પાંચ ઇન્ટુ માઇનસ પંદર તો માઈ પંચોતેર, માઇનસ નહીં આવે, ઝીરો ઇન્ટુ બે એટલે ઝીરો અને માઇનસ પાંચ ઇન્ટુ માઇનસ વીસ તો સો. હવે આનું ટોટલ કરીએ, ચોવીસ વત્તા બસો વત્તા પંચોતેર વત્તા સો એટલે ત્રણસો ને નવ્વાણું. સિગ્મા યુવીની કિંમત આવશે ત્રણસો ને નવ્વાણું. હવે તેવી જ રીતે you square find કરીશું. તો આપણે જે you find કર્યો તો તેનો સ્ક્વેર, તો ત્રણનો સ્ક્વેર થશે નવ, દસનો સો, ઝીરોનું ઝીરો, એકનું એક, પાંચનું પચીસ, ઝીરોનું ઝીરો અને પાંચનું પચીસ. તો નવ વત્તા સો વત્તા એક વત્તા પચીસ વત્તા પચીસ એટલે એકસો ને સાહીઠ. Sigma U square is equal to એકસો ને સાહીઠ. હવે આ જે વેલ્યુ ફાઇન્ડ કરી તેને આપણે સૂત્રમાં મૂકીએ. એન છે આપણા ટોટલ સાત, સિગ્મા યુવી, તો સિગ્મા યુવીની કિંમત કેટલી આવી હતી? ત્રણસો ને નવ્વાણું માઇનસ સિગ્મા you, sigma યુની કિંમત હતી બે અને સિગ્મા વી માઇનસ દસ, બે ઇન્ટુ માઇનસ દસ. એન હતા સાત, સિગ્મા you square જે આપણે લાસ્ટમાં ફાઇન્ડ કર્યા એકસો ને સાહીઠ માઇનસ સિગ્મા યુનો સ્ક્વેર, સિગ્મા you હતો બે, એનો સ્ક્વેર. હવે ગુણાકાર કરીએ, સાત ઇન્ટુ ત્રણસો નવ્વાણું, સાત ઇન્ટુ ત્રણસો ને નવ્વાણું તો આન્સર આવશે સત્યાવીસ ત્રાણું, બે હજાર સાતસો ને ત્રાણું. બે ઇન્ટુ માઇનસ દસ એટલે શું આવશે? પ્લસ વીસ આવશે. માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને બે ઇન્ટુ દસ એટલે વીસ, ડિવાઈડ બાય સાત ઇન્ટુ એકસો ને સાહીઠ, એક હજાર એકસો ને વીસ અને બેનો સ્ક્વેર થશે ચાર. ઓકે, હવે સરવાળો બાદબાકી કરી નાખીએ. બે હજાર સાતસો ને ત્રાણું વત્તા વીસ એટલે આવશે આન્સર બે હજાર આઠસો ને તેર. ડિવાઈડમાં એક હજાર એકસો વીસ માઇનસ સોળ એટલે એક હજાર એકસો ને સોળ આવશે. હવે આ બેનો ભાગાકાર કરી નાખીએ.
એટલે આપણને આન્સર મળશે બે પોઈન્ટ બાવન. બીની વેલ્યુ આવી બે પોઈન્ટ બાવન. ઓકે, હવે શું ફાઇન્ડ કરીશું? એ. તેનું સૂત્ર છે Y bar minus B into X square. Y bar આપણને અહીંયા મળ્યા હતા એકસો અઢાર પોઈન્ટ સત્તાવન, માઇનસ બી બે પોઈન્ટ બાવન અને એક્સ બારની વેલ્યુ છે પચીસ પોઈન્ટ ઓગણત્રીસ. તો એકસો અઢાર પોઈન્ટ સત્તાવન માઇનસ બે પોઈન્ટ બાવન ઇન્ટુ પચીસ પોઈન્ટ ઓગણત્રીસ એટલે સડસઠ પોઈન્ટ તોતેર. હવે એકસો અઢાર પોઈન્ટ સત્તાવન માઇનસ ત્રેસઠ પોઈન્ટ તોતેર તો ચોપન પોઈન્ટ ચોર્યાસી. એનો આન્સર મળશે ચોપન પોઈન્ટ ચોર્યાસી. હવે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા, તો Y cap is equal to A વત્તા બી એક્સ. એની વેલ્યુ આવી ચોપન પોઈન્ટ ચોર્યાસી, બીની વેલ્યુ હતી બે પોઈન્ટ બાવન અને એક્સ અહીંયા આપણને એક્સ કીધો હશે, કીધો છે ખાતરનો વપરાશ ત્રણસો કિગ્રા થયો હોય તો હેક્ટર દીઠ કપાસના પાકનું અનુમાન મેળવો. એટલે એક્સની વેલ્યુ આપણને આપેલી છે ત્રણસો, તો એક્સ is equal to ત્રણસો મૂકતા Y cap is equal to ચોપન પોઈન્ટ ચોર્યાસી પ્લસ બે પોઈન્ટ બાવન ઇન્ટુ ત્રણસો, ચોપન પોઈન્ટ ચોર્યાસી પ્લસ બે પોઈન્ટ બાવન ઇન્ટુ ત્રણસો એટલે સાતસો ને છપ્પન. એક મિનિટ, અહીંયા ત્રણસો આપણને કિગ્રા આપેલો છે અને અહીંયા ઉપરને આપણને એક્સ દસ કિગ્રામાં આપેલો હતો, તેથી આપણે અહીંયા સૌથી પહેલાં માય ભાગાકાર કરીશું, ત્રણસો ડિવાઈડ બાય ટેન કરીશું એટલે આન્સર આવશે ત્રીસ. એટલે આપણને એક્સ ત્રીસ લેવાનો છે, ત્રણસો નહીં. આ અહીંયા ખાસ ધ્યાન રાખજો, આપણને અહીંયા ત્રણસો આપેલા છે એ કિગ્રામાં આપેલા છે અને જે એક્સની વેલ્યુ આપેલી છે આપણને દસ કિગ્રા, એટલે કે જે અહીંયા અઠ્યાવીસ છે તેની બદલે ત્યાં બસો એંસી હતા અને એને દસ વડે ભાગાકાર કરીને અહીંયા વેલ્યુ આપણને મૂકીને આપેલી છે. અને અહીંયા આપણને ડાયરેક્ટ કહી દીધું છે ત્રણસો કિગ્રા. આપણને સૌથી પહેલાં આને દસ વડે ભાગાકાર કરવો પડશે એટલે આન્સર આવશે ત્રીસ અને આપણને એક્સ ત્રીસ લેવાનો છે, તો બે પોઈન્ટ બાવન ઇન્ટુ ત્રીસ એટલે પંચોતેર પોઈન્ટ છ.
પ્લસ ચોપન પોઈન્ટ ચોર્યાસી એટલે એકસો ને ત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ વાય કેપની વેલ્યુ આવશે. તો તમે નીચે લખી શકો છો, તેથી ખાતરનો વપરાશ ત્રણસો કિગ્રા માટે કપાસ કપાસનું અનુમાન Y cap is equal to એકસો ત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ હેક્ટર મળે. ઓકે, આની જોડે અહીંયા આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળના સમ કન્ટિન્યુ કરીશું. So thank you for this watching.